હવે આ પેલું ઊંચું કરો ને પગ. જો મિત્રો, હવે આપણે આવો આ પગના આ આ પગે બી બતાવજો રમણભાઈ. હવે આપણી પાસે પેશન્ટ આવ્યા છે રમણભાઈ કપૂરાથી. હવે આ પરિસ્થિતિ છે એના પગનો, આવી રીતે નસો ફૂલીને ઉપર આવી ગઈ છે. તો આપણે એની સારવાર કરતા છે ને સારવાર કરી પણ છે. આગળ શુક્રવારે આવેલા હતા, આજે ગુરુવાર થઈ ગયો. આજે ગુરુવારે પાછા આવ્યા છે દવા પડી એટલે. તો આપણે રમણભાઈને પૂછીએ હવે કેવી રીતે ચાલતા છે અને કેવી દવા પીધી, કેટલો ફરક લાગે. કેટલાક રમણભાઈ કેટલાક વર્ષથી આવું હતું? કેટલાક વર્ષથી આવું હતું?
પાંચ પાંચ છ વર્ષ
હે,
પાંચ છ વર્ષ થઈ ગયા, પાંચ છ વર્ષ.
પાંચ છ વર્ષ થઈ ગયા, બરોબર છે. તો આની દવા આપણે કરેલી કે ડુંગળી બુંગળી બાજુથી નથી કોઈ દવા કરેલી કે આની?
નહીં.
અને
હે, આજ બરોબર છે.
હમ
તો રમણભાઈ કેટલો ફરક લાગે તને?
સારું લાગે, બહુ સારું.
હે, બહુ ફરક લાગે. એક જ વખત આવ્યા તો આટલો ફરક પડી ગયો. તમને આવું ચાલાતું નહીં હતું, હવે ચાલી બતાવવો જોઈએ કેવો ચલાય તમને, આમ ફરો જોઈએ.
હા.
આમ આવો છે,
હા હા.
બરોબર છે. આવી જાવ આમ. ચાલો સરસ, બેસી જાઓ, કંઈ નહીં. હવે તો આપણે રમણભાઈ, હવે તમે કોઈને કીધું, કોઈને પૂછ્યું હોય તો તમે આવ્યા, બરોબર ને?
હા સર.
હા.
હવે આપણે તો ગામડાની અંદર તો એવી કંઈ આવક નહીં હોય કે તમે આટલો મોટો ખર્ચો કરી શકો, આપણે દૂર જઈ શકાય, બરોબર ને? હવે તમે આવ્યા તો અહીંયા ખાલી શું લઈ ગયેલા અહીંથી આપણે ત્યાંથી?
હમ.
હા.
દવા પીવાની, માલિશની લઈ ગયેલા કે?
હમ. હા,
માલિશ.
હા, માલિશની દવા લઈ ગયેલા. તો રમણભાઈ કેટલું સારું લાગે હવે તને?
બહુ સારું લાગે.
બહુ સારું લાગે. મારી સેવા કેવી લાગી?
અરે, બહુ સારું.
બહુ ફાઇન. ચાલો સરસ. હવે તમારા મોટા પપ્પાને શું નામ રે આપણું?
હા, હિતેશ.
હિતેશભાઈ, આપણે પેલી દાદીને લાવેલા તો કેવું છે?
સારું છે હમણાં. એ એમના મેરે દોરડું પકડીને ઊભા રહેતા છે અને ચાલતા બી છે.
હે, ચાલો સરસ.
હા.
કેટલીક ઉંમર છે દાદીની?
દાદીની આશરે એમ જોવા જઈએ તો સાહીઠ પાસઠની થઈ.
સાઠ પાસઠની ઉંમર ખરી, બરોબર ને?
હમ હમ.
તો ખાલી આપણે માલિશ કરેલું ને દવા લઈ ગયેલા ને અહીંથી, બરોબર?
હા.
કે હવે તો દાદી બીજી રીતે ઘરમાં એમ તેમ બધે ફરે,
હા, નહીં, ઘરમાં હજુ બી પકડીને ચાલવું પડે, પણ તે જ્યાં બેસેલા રહેતા હોય ત્યાંથી એટલે એટલે કે પાંચ ફૂટથી છ ફૂટની અંતરે ચાલી શકતા છે.
ચાલતા ચાલતા થઈ ગયા આટલા, બરોબર છે.
હા.
એને
પણ તો પેલા તો એવું હતું કે રિક્ષામાં બી જયારે દવા લેવા પડતી હતી વેદ પાસે, તો રિક્ષામાં ઉચકીને માનો કે બસો મીટર જેવું ઉચકીને લઈ જવું પડતું હતું.
હા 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 હા
એટલે રસ્તો બી એવો છે કે બસો મીટર તો ઉચકીને લઈ જ જવું પડે.
બરોબર બરોબર.
ને અત્યારે નવડાવવા લઈ જતા છે તો પચાસ મીટર જેવું તો ઓટલા પરથી નીચે નવડાવવા લઈ જાય તો અમે પકડીને લઈ જઈએ, પણ એ પગ મૂકતા થઈ ગયા એમ.
હા, એવું છે.
હા.
ચાલો, સરસ, ખૂબ સરસ. આ દાદીને બી અને આ તમારા મોટા પાપાને તો તમે જોયું ને કે હવે કેટલુંક ફરક આ તમારા મોટા બાપાને?
હમ. એમ જોવા જઈએ તો સો ટકામાંથી એસી નેવું ટકા તો ફરક થઈ ગયા.
<laughs> તો ફરક પડી ગયા, બરોબર ને?
હા.
તો આપણા ખરેખર સમાજ, ગરીબ સારા સમાજ અને ગામડાના આપણા જે આદિવાસી લોકો છે એના માટે કેટલુંક સરસ કહેવાય અહીંયા.
આ તો આદિવાસીઓ માટે તો સેવામાં પૈસા જે લેતા હે કઈ નહીં કહેવાય, કેમ કે હોસ્પિટલમાં જઈએ ત્યાં તો આપણે હમણાં બી એવી વાત મળેલી અમને કે અરધા ડુંગળી છે ત્યાં સારું છે, પણ ત્યાં પૈસા એટલા બધા અને જમવાનું આપણે બહારથી ખાવું પડે.
કઈ
એટલે સાથે જેટલા વ્યક્તિ રહેતા હોય એ વ્યક્તિને જમવાનું બહારથી ખાવાનું, એટલે આપણેથી પહોંચી તો નહીં જ વળે, કેમ કે આટલે સક્ષમ બી નથી કે પહોંચી વળીએ એમ.
બરોબર. નહીં વળે. સાચી વાત, હા, સાચી વાત છે, બરોબર છે. તમારી વાત બહુ તમે સારી વાત કરી ને આપણે આ વિડીયો બનાવવું એ હેતુ ઘણીવાર હું કહું છું, ખરેખર આ તો કોઈ આ વિડીયોને લીધે કોઈ બે પાંચ માણસ મારા સુખી થાય, કોઈ ગરીબ શરીફ સારું થાય, એના માટે જ હું વિડીયો બનાવું છું. આ કોઈ મારે વખણાવા માટે કે એના કરવા માટે મને ગુણ લાગે એના માટે હું નથી કરતો. પણ
ના, આજે એવું થઈ ગયું છે કે જો જો દીખતા હે બીકતા હે એવું થઈ ગયેલું છે.
<laughs> સાચી વાત, સાચી વાત.
એટલે જે વસ્તુ આપણે જોઈ શકીએ એ વસ્તુને લોકો સમજી શકે કે હા ખરેખર છે એમ.
હા,
એ તો પછી હા ત્યાં એવું હતું કઈ નહીં, તો એવું તો નહીં હે એમ એવું થઈ જાય.
સાચી વાત. એવું થઈ જાય.
એટલે કહેવાય છે કે જો દીખતા હે બીકતા હે એવું છે.
સાચી વાત છે. બહુ સરસ, તમારો ખૂબ ખૂબ આભાર. શું નામ કીધું આપણે?
હિતેશભાઈ ગામે.
હિતેશભાઈ, ખૂબ ખૂબ જય આદિવાસી.
જય આદિવાસી.
આપણા આજુ બી આવા ગરીબ શરીફ હોય આપણા ગામડામાં તો તમે લઈ આવજો, હું સેવા કરીશ. હું જ્યાં સુધી થાય એટલી સેવા હું કરતો રહીશ. રમણભાઈ, ચાલો, જય માતાજી, જય શ્રી રામ. ચાલો, પછી હવે સારી રીતે ઘરે કામ કરો, મહેનત કરો. આવી રહ્યા? જય માતાજી. તો મહેનત કરજો. હવે આ નસ તમારી ઢીલી થઈ ગઈ છે, અમે તમે કામ કરજો, દવા વ્યવસ્થિત પી લેજો અને મનમાંથી આવું બધું કાઢી નાખવાનું અને ભગવાન પર શ્રદ્ધા અને ભાવ રાખવાનો, બરોબર ને? ચાલો, જય માતાજી, આવજો, જય શ્રી રામ. ચાલો હિતેશભાઈ, આવજો.
જય આદિવાસી.
દવા લઈ લીધી?
લઈ લીધી.
સારું, ચાલો. હવે મિત્રો, હા.
હમણાં તો લેવા આવે ત્યારે પછી લેતા.
સારું સારું સારું, આવજો, જય માતાજી.
ચાલો.
હા હા, ચાલો, ગુડ મોર્નિંગ મિત્રો. હવે આ વિડીયોને સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ. અને આવા નર્સનો કોઈને પ્રોબ્લેમ રહે, આવું હોય તો આવજો, આપણે સેવા કરીશું. બિચારા કોઈ સુખી થાય અને સારા થાય એવી હું આશા કરું છું. અને આ શ્રી હનુમાન દાદા અને મહાકાળી કુળદેવી માતાજીને હું પ્રાર્થના કરું છું. જય માતાજી, જય બજરંગબલી.